હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો. દોસ્તો, એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. બાપા સીતારામ. સવારના વાગી ગયા છે છ અને આપણે એકદમ વોલીબોલ રમવા તૈયાર થઈ ગયા છે. આપણે વાતાવરણ પણ એકદમ સરસ મજાનું થઈ ગયું છે. જો, આજે રવિવાર છે એટલે રમવાની ખૂબ મજા આવવાની છે. મોડે સુધી રમવાનું છે. રામ તૈયારી કરી નાખી તૈયાર. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આગળ ઉપર શું થશે એ બતાવીશ તમને. આવી ગયા આપણે રોડે ભાઈ ચા પીવા. અને આ સવાર સવારનું ભાઈ મોસમ છે રોડનો. ચા આપી દો રણજીતભાઈ, પી લેવી ચા. ફાઇનલી આવી ગયા મેદાન ઉપર અને આપણે આજ મોડું થઈ ગયું, રમત તો ચાલુ થઈ ગઈ છે. બધાએ રમવાનું કરી દીધું ચાલુ. ના, જમણભાઈ આવી ગયા. વાહ રાજા વાહ. એક જ મિનિટ. હાલો, રાજાના રાજાને એકાદી જીતવા દઈશું. મિત્રો, ફાઇનલી નરેશભાઈનો કાલે બર્થડે ગયો અને આજ રવિવાર આવી ગયો, એટલે આજે નરેશભાઈ નાસ્તો મંગાવ્યો છે ભાઈ, બર્થડેનો પાર્ટી છે.
લીલી લેવાની મરચાની નાખો દાદા.
ખૂટી એવું છે હોશિયાર.
ઇન્દુભા વગેરે મરસા ખાશે કોણ?
હાલ
આ ચટણી લઈ લો, આમ દે દો. આ ચટણી આપવા દે.
એ મને બહુ ના આપતા કશું.
બે છે આમ જાવ જો, જમણ ને આપો.
કાઢો આપણે પછી કાઢો.
આને કાઢો ને, આપણે નહીં મરસા આપણે.
કાઢો કાઢો, સંભારો કાઢો એમાં. દાદા એ રાવા મૂકી દો.
જો લીલી લે હવે કાઢોમાં આ કેટલી કાઢી છે.
સંભારો ને મરચા લ્યો. એટલે આ પેલી કઢી કાઢો.
કઢી તો આપો અમને લે.
લ્યો આ આ લ્યો.
જો લીલી નો કાઢતા. કંઈક વાટકી બાટકી તે.
આ ડીશમાં આ ડીશમાં.
બધાએ ભાઈ નાસ્તાની ધબધબાટી બોલાવી છે. હવે પૂરો થવાની તૈયારી છે નાસ્તો. ધીમે ધીમે બધાએ પૂરું કરીને ઊભા થાય છે. રાજા છે ખુદી આમાં તે સેન્ટરમાં જ રમે છે.
કા રાજા રમી જ લઈ ગયો. હેલો મિત્રો, મિત્રો ફાઇનલી આપણે રમીને વોલીબોલ રમીને ઘરે આવી ગયા છીએ અને મને રમતા રમતા કમરમાં આંચકો આવી ગયો હતો, એટલે અહીંયા જ તકલીફ બહુ થઈ ગઈ હતી, એટલે આપણે હવે ઊભા જ નથી થઈ શકતા એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. અત્યારે આરામ કરું છું, મૂવનો સ્પ્રે લાઈન લગાવી દીધો છે. હવે બીજું કે આપણા સ્ટાફમાં જે મારા સાથી મિત્ર છે નરેશભાઈ, એના ફેમિલીને જમવાનું કીધું છે, તો એ જમવા આવે છે અને આપણે તો ફૂલ આરામ જ કરવાનો છે, કેમ કે ઊભું જ નથી થવાતું, એટલી કમર દુખે છે. હવે શું જમવામાં બનાવવાના છીએ એ બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવીશ મિત્રો. તો મળવી જમતી વખતે. જમવામાં ભાઈ ઢોસા બનાવ્યા છે, તો જમી લેવી. હેલો મિત્રો, મિત્રો ફાઇનલી આપણે દવાખાને જવા નીકળી ગયા છીએ. સવારે જે કમરની તકલીફ થઈ હતી એ દુખાવો ખૂબ વધી ગયો, એટલે પછી દવાખાને જવાનું નક્કી કર્યું છે. હવે દવાખાને જવા નીકળી ગયા છે, દુખાવો ખૂબ વધારે છે, એટલે ઇન્ટરનલ પ્રોબ્લેમ કંઈક થયો છે, તો દવા લેવી જરૂરી છે, કેમ કે દુખાવાના કારણે બહુ તકલીફ પડે છે. હું મહર્ષિ ને મમ્મીને બધા નીકળી ગયા છીએ દવાખાને જવા. બતાવું તમને કયા દવાખાને જવાના છીએ અને શું તકલીફ આવે છે એ પણ તમને કહીશ, તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા દવાખાને ટીંબી. હવે રિપોર્ટ બિપોર્ટ કરાવી દેવી, કેમ થાય અંદર શું કહેશે, પછી તમને હું બહાર આવીને કહું કેમ શું કીધું એ. આવી ગયા દવાખાનાની અંદર અને કેસ લખાઈ દીધો છે, તો હવે નંબરમાં બેઠા છીએ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે દવાખાનેથી, અને દવાખાનામાં સ્નાયુનો દુખાવો છે એવું આપણને ડૉક્ટર સાહેબે કીધું છે અને દવાઈ આપી છે. દુખાવો હજુ ઓછો નથી થયો, હવે એકાદ વાર દવા લેવી પછી ખ્યાલ આવે કેમ થાય એમ છે. એટલે અને બીજું અત્યારે એક ટસેક્યુટ ઓલું કરાવવા જવી છે, કેમ થાય છે એ પછી ખ્યાલ આવશે મિત્રો. બ્લોગમાં બન્યા રહેજો.